શ્રી અરણ્ય કાંડ સર્ગ એકતાળીસ અને બેતાળીસ. આથી મારીચ ફરી રાવણને કહેવા લાગ્યો કે હે દુષ્ટ, તારા મનમાં આવો વિચાર કોણે મૂક્યો? તું જરૂર લંકાનું પતન કરીને જ જંપીશ. હે રાક્ષસ રાજ, જે રાજા અતિ ક્રૂર હોય, અજિતેન્દ્રિય હોય, તેવા રાજાથી રાજ્યનું યોગ્ય પાલન થઈ શકવાનું નથી. અયોગ્ય ઉપાયો આચરવા જનાર રાજા અને તે સૂચવનાર સચિવ પણ નાશ પામે છે. માટે તું મારું કહ્યું માની જા, એમાં જ તારું ભલું છે. તું તારી અવળી બુદ્ધિને વશમાં થઈને મારા વાક્યોને ગ્રહણ કરતો નથી, તેથી તારું કાંઈ ભલું થવાનું નથી. જેનું આયુષ્ય ખૂટી ગયું હોય ને અને જે મોતના મોંમાં પડેલો હોય તે કદી ઉપદેશમાં માનતો જ નથી. આમ મારીચ કહેતો રહ્યો, પણ રાવણમાં કોઈ અસર થઈ નહીં. અંતે તેણે વિચાર્યું કે અગર આ દુષ્ટનું કહ્યું માનીશ નહીં તો તેના હાથે મરીને અધોગતિ પામીશ, એના કરતાં રામના હાથે મરીને સ્વર્ગમાં શા માટે ન જાઉં? આમ વિચારીને બોલ્યો કે હે લંકેશ, હું તારી સહાય કરીશ, અવશ્ય કરીશ. તું એટલું યાદ રાખજે, આ વખતે રામ મને જીવતો નહીં છોડે. હશે જેવા માર્યા ભાગ્ય. ચાલ, હું તને મદદ કરવાને આવું છું. આથી હર્ષના આવેશમાં રાવણે તેને બાથમાં ભરી લીધો અને બોલ્યો, તને ધન્યવાદ છે મારીચ, તું મારી સહાય કરવાને તૈયાર થયો. આથી જરૂર તું રાક્ષસના પૂર્વ ભવનો તારા મનમાં લાવ્યો છે. ચાલ, હવે હું તું મારી સાથે રથમાં બેસીને દંડકારણ્યમાં ચાલ. ત્યાં માયાવી મૃગ બનીને ફરજે અને સીતાનું હરણ કરી લીધા પછી તું સુખેથી ત્યાં વિહાર કરજે. રાવણના રથરૂપી વિમાન અનેક પર્વતો ઓળંગતું, નદી નાળા વટાવતું દંડકારણ્યમાં આવી પહોંચ્યું. તેમણે દૂરથી રામનો આશ્રમ જોયો. આથી રાવણે રથને નીચે ઉતાર્યો. પછી રાવણે મારીચને ઉતાર્યો અને દૂરથી રામનો આશ્રમ બતાવીને કહ્યું કે જા, તારું કાર્ય સફળતાથી પૂરું કર, તારું કલ્યાણ થશે. હે સજ્જનો, આ પ્રસંગે છાયા સીતાને પ્રગટ કરવાનો પ્રસંગ વાલ્મીકીએ વર્ણવ્યો નથી, પણ સંત તુલસીદાસે ટૂંકમાં કહ્યો છે. જ્યારે રાવણ મારીચના આશ્રમે ગયો અને તેને માયામૃગ બનવા સામ, દામ, દંડ અને ભેદ વડે સમજાવવા લાગ્યો, ત્યારે બીજી બાજુ રામની યુક્તિની કથા સાંભળો. લક્ષ્મણ વનમાં ફળ ને કંદમૂળ લેવાને ગયા હતા, ત્યારે કૃપાનિધિ ભગવાને એકાંત જોઈ હસતા હસતા જાનકીજીને કહ્યું, હે પતિવ્રત ધર્મનું પાલન કરનારા પ્રિય જાનકી, સાંભળો. હું કંઈક મનુષ્ય લીલા કરવા માંગુ છું, માટે જ્યાં સુધી હું રાક્ષસોનો સંહાર કરી લઉં ત્યાં સુધી તમે અગ્નિમાં નિવાસ કરો. રામે સઘળી વાત સમજાવીને કરી એટલે સીતાજીએ ભગવાનના ચરણકમળ હૃદયમાં ધારણ કર્યા અને અગ્નિમાં સમાઈ ગયા. પછી પોતાનું છાયારૂપ સીતાજીએ ત્યાં રાખ્યું, જે તેમના જેવા જ રૂપ, શીલ અને વિવેકવાળું હતું. આની ખબર લક્ષ્મણને પણ ન પડી. આ રીતે રામે સાચા સીતાની સોંપણી અગ્નિદેવને કરી અને પછી છાયા સીતા સાથે વિહાર કરતા રહ્યા. રાવણે હરણ કરેલું તે પણ સીતાનું છાયાનું જ હતું. રાવણના વધ પછી રામે સીતાની અગ્નિ પરીક્ષા લીધી. તેની પાછળના રહસ્યનું મૂળ અહીં છે. છાયા સીતાને અગ્નિદેવને સોંપીને પુનઃ અસલી સીતાને રામે સૌના જોતા જ પ્રાપ્ત કર્યા અને પછી રામે સીતાની અગ્નિ પરીક્ષા લીધી. તેની પાછળના રહસ્યનું મૂળ અહીં છે. છાયા સીતાને અગ્નિદેવને સોંપીને પુનઃ અસલી સીતાને રામે સૌના જોતા જ પ્રાપ્ત કર્યા અને પછી અયોધ્યામાં લઈ ગયા. સીતાનું હરણ કરવા મારીચ અને રાવણ આવી પહોંચ્યા. પંચવટી ફરતો સીતાએ સુંદર બાગ બનાવ્યો હતો. મારીચે અદ્ભુત મૃગનું રૂપ ધારણ કર્યું. તેના શિંગડા રત્નની માફક ચમકી રહ્યા હતા. તેનું મોં એક બાજુ શ્યામ અને એક બાજુ સફેદ હતું. તેના બંને કાન કમળ સમાન શોભતા હતા. આ રીતે માયામૃગ બનેલો મારીચ સીતાને લોભાવવા આશ્રમ નજીક ફરવા લાગ્યો. લીલું ઘાસ ચરવા લાગ્યો. ધીમે ધીમે તેણે આશ્રમમાં પણ પ્રવેશ કર્યો અને ત્યાં વનરાજીમાં વિહાર કરવા લાગ્યો. તે સમયે સીતા પર્ણશાળામાંથી બહાર નીકળ્યા અને ફૂલો વીણવા લાગ્યા. તેમની નજર અચાનક જ માયામૃગ પર પડી. તેના રૂપથી વિસ્મય પામી ફૂલો ચૂંટવાનું બંધ કરી અને મૃગને એકી નજરે જોતા ઊભા જ રહ્યા. મારીચ મૃગે સીતાને જોયા, આથી તેમને લોભાવવા માટે તેમની તરફ જોવા લાગ્યો.